જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને અમારા વ્યારા બેન જો રમે છે અત્યારમાં. કોને બોલે છો? હે, કોણ નથી આવતું? કોને બોલાય છો? ક્યાં છે દાદા? દાદા વાડીએ ગયા છે. આમ જો મમ્માને બતાય તને શું થયું પગમાં? ક્યાં વાગ્યું બતાય, ક્યાં વાગ્યું? મારા વ્યારા બેનને જોવો, ચપ્પલ નવા હતા ને તો એના દંડ પડ્યા છે બે બાજુ. અને શાકોત્સવ હતો ને તો અહીંયા ચપ્પલ ભૂલી ગયા ને ચપ્પલ અમારા વ્યારા બેનના ગયા. અને હમણાં ક્યાં વાગ્યું બતાય, અંગૂઠામાં બતાય તો. જાય વાગ્યું છે એટલે બતાવતી નથી. હું થયું તો મમ્માને કહેતો કેમ કરતા સુલામ પગ આવી ગયો તો કહેતો. હાલ તો કેમ પડી તે બતાય. હાલ મમ્માને, હાલ તો ઊભી થતો, હાલ તો ક્યાં પગ આવ્યો તો બતાય મમ્માને. હાલ હાલ તો બતાય તો ક્યાં પગ આવ્યો તો, કેમ કરતા આવ્યું તું, કેમ કરતા? જોવો સોલો ઉસકાવી નાખ્યો હસોડો દાટેલો હતો અમારે અહીંયા. કેટલા વર્ષ થઈ છે કાબા? ઘણા વર્ષ થઈ ગયા આમને મસે સુલો. પણ આ વ્યારા બેન કેમ રમતા છે ને સુલો ઉસકી ગયો ને નીચે એનો અંગૂઠો આવી ગયો પગનો. એવા તમારા વ્યારા બેનના તોફાનમાં ઈ છે ને ખોખું ઉખેડવા ગઈ હોય ને બા, એટલે જોવો સુલો આખો ઉસકી ગયો હસોડો. આમ જોવો તો, હે હસોડી તિરાડ પાડી દીધી ને સુલા હેઠે પગ આવી ગયો તો ક્યાં અંગૂઠામાં વાગ્યું બતાય તો મમ્માને. હે શેમાં બેહુસ? સાયકલમાં તો બેસ ને, હું ક્યાં ના પાડું છું? હાલ લઈ લે. હે સાયકલ ઉપર રમવા ગઈ હતી ને પડી હતી કે આ ઉચકાવા ગઈ હતી ને પડી હતી? કેમ કરતા પડી હતી મમ્માને કહેતો. એમ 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 નહીં, હું કરતી હતી તે પડી હતી, કેમ કરતા એમ તો ખબર. હાલ એમ પડી હતી, હવે હું કરતી હતી તો પડી હતી એ કેમ મમ્માને? આમ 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 પગને આમ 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 કરતી હતી એટલે તો એમ ન કરાય ને, આમ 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 કરતી હતી ઈ કે. એટલે સુલા નીચે પગ આવી ગયો, બેન અંગૂઠો કપાઈ ગયો હોત તો. હું કેસ મમ્મી ખબર છે? હું આમ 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 કરતી હતી ઈ કે. એને કેમ થયું હોય કોને ખબર, ન સુલો દાટેલો છે. મોટા બાપા જ નથી કાદીકુ, બધા કાકા છે. મોટા બાપા નથી બાને કઈ, મારા મોટા બાપા નથી કેતો બાને. રમકડા જો એટલા રમકડા છે અમારા વ્યારા બેનને, એક બાસકું ભરીને તો મૂકી દીધા તો એને રમાય તું એવી હોય. બાન ક્યાં હું કિચનમાં કાલ છે ને મેગી બનાવતી હતી ને ચા બનાવતી હતી કેતો. ક્યાં છે તારું રસોડું? અમારા વ્યારા બેનનું હરતું ફરતું રસોડું છે.
બાન પૂછતો, તમારે સા પીવસ તો બનાવું, પૂછતો. પૂછતો ખરા, પેલા પૂછવાનું. હા પાડી. મેગી ખાવીશ પૂછતો. તો શું ખાવું પૂછતો.
ઈ લેવા ગઈ હતી કે બાપુ આખો ઉસકે એનો કેમ પડી હશે.
કેમ પડી હતી બાને કેતો.
સાયકલ લાગી ગઈ.
આમ જોવો મમ્મી, એ એમ નહીં, કેમ કરતા પડી તે? શું કરતી હતી?
ચૂલો અસલ ઉસકાવીને કરી નાખ્યો ને કાળો ઉપર લીપેલો છે.
હા. હા, ખુદાડેલો હતો.
હા.
કેટલા વર્ષ થયા છે?
બે વર્ષ થયા ને કઈ.
કેટલા વર્ષ થયા તોય બેન ને છે ને
લીપેલો હોય ને એટલે આમ ફરતી કરેલું હોય.
તોય અમારી બેન ને તો કંજાણ કેવી કારીગર એવી ઉસકી નાખો ને જોવો. હેલો મિત્રો, જો 5 વાગી ગયા છે અને હું હાવ ફ્રી છું, આજે કાંઈ કામ નથી, તો મેં કીધું લઈ અત્યારમાં જે પાલકની ભાજી હું કાપવા બેસી જાઉં. તો જો ભૌતિક કે મારે પાલકની ભાજીની ખીચડી ખાવી છે, તો જો 4 પૂણી લાવ્યા છે, પણ એટલી બધી તો ભાજી કાંઈ જોઈ નહીં 4 પૂણી, તો કીધું જેટલી જોઈએ એટલું કાપું અને બીજી કાલે કંઈક ઉપયોગમાં લઈ લેશું. તો ચાલો બન્યા રહેજો આગળ વિડીયોમાં. હેલો મિત્રો, જો આપણી સરસ મજાની પાલકની ભાજી તૈયાર થઈ ગઈ છે. ચારે ચાર પૂણીની કરી નાખી તૈયાર, એટલી થઈ. નાની નાની પૂણી હતી અને થોડાક પાન ખરાબ હતા, એટલે હારા હારા પાનની કઈ રીતે એટલી થઈ. અને જો આપણે ગરમા ગરમ ખીચડી, અને અહીંયા જુઓ પેંડા બનાવવાના છે, હજુ થોડુંક ગરમ છે અને જો આમ થોડુંક ઢીલું છે હજી, એટલે જમી લઈને પછી પેંડા બનાવશું. અને જો આજે મસ્ત એ બી અમારી વાડીએથી, જો તમને દેખાય છે અહીંયા કારેલા છે, અહીંયા મસ્ત એવા ગાજર, અને જો આમાં તો ઘણી બધી વસ્તુ છે હો. જો તુવેર છે, મસ્ત મોટા મોટા દાણા, વાલ છે અને રીંગણા અને લીંબુ અને દૂધી જો કેવડી મોટી છે, મસ્ત હલવો થાય. પણ હમણાં શરદી જેવું વાતાવરણ છે ને પેંડા બનાવી એટલે કંઈ દૂધી તો હલવો તો નહીં બનાવી, શાક બનાવશો. નહીં હજુ કંઈક દેખાય છે, ટમેટા હે, સંભારો થાય ને એવા કાચા. હજી કંઈક સીતાફળ દેખાય છે, મોટું બધું સીતાફળ છે. જો બધું અમારે વાડીનું શું ફ્રેશ ફ્રેશ તાજું સરસનું શાકભાજી. તો તમે કહેજો, તમે દૂધીનો હલવો બનાવો છો કે શાક બનાવો છો? અત્યારે શિયાળાની સિઝનમાં દૂધી બધાને બહુ ઘરની થતી હોય. આ જો આ નાની દૂધી છે, આ મોટી દૂધી છે. અને હવે જો વાલ ને તુવેર ને એવું મસ્ત મસ્ત બધું છે. તો શાકના વારા આવશે દાણાનું. અત્યારે શિયાળામાં તો દાણાનું શાક મજા આવે ખાવાની, મસ્ત બધું ઘરનું થતું હોય. એટલે સિટીમાં તો બધા લેતા જ હોય, અમારે ત્યાં ગામડે થતું હોય એટલું ઘરનું.
જો પહેલી વાર હજી ઉતરીશ હો લીલી તુવેરની. અરે અરે, આમાં તો હજી કંઈક દેખાય. જામફળ છે, જામફળ, આ તો જામફળ છે. ઘણું આમાંથી નીકળ્યું હોય, એક કોથળીમાંથી કેટલું બધું શાકભાજી, જામફળ ને સીતાફળ ને બધું નીકળ્યું. ગાજર જો, ગાજર એ મસ્ત એવા છે. તમે કહેજો, અહીંયા ગામડે હોય ને એ લોકો ખાસ કોમેન્ટ કરજો કે તમારી વાડીએ થાય છે કે નહીં લીલી તુવેર ને વાલ ને બધું. મિત્રો, જો બધી રસોઈ બની ગઈ તો મેં કીધું લાવ, ત્રણ ટમેટાં પડ્યા હતા તો એક ટમેટું કાપ્યું અને હજી બે કાપવાના છે, તમને બતાવું. જો કાચા ટમેટાં છે તો કાચા ટમેટાનો સંભારો કરું છું અત્યારે. આને ચડતા તો વાર ન લાગે એટલે કીધું બધી રસોઈ બની જાય ને પછી કરીશ. તો કહેજો મને કોમેન્ટ કરીને, તમે કાચા ટમેટાનો સંભારો બનાવો છો ને કોને કોને ભાવે છે? મને તો બહુ જ ભાવે છે કાચા ટમેટાનો સંભારો.